તો છોટાઉદેપુરના પાવી જેતપુરમાં ડાયવર્ઝનનો ભાગ તૂટી ગયો. ભારજ નદી પર બનેલો ડાયવર્ઝનનો બીજો ભાગ તૂટ્યો. 4 કરોડના ખર્ચે 2 મહિના પહેલા જ અહીં ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું. ભારજ નદીમાં પાણીનો પ્રવાહ વધતા ડાયવર્ઝન ક્ષતિગ્રસ્ત થયું. વાહન ચાલકો 40 કિલોમીટરનો ચકરાવો ખાવા માટે મજબૂર બન્યા છે. તો ડાયવર્ઝનની આ સ્થિતિ છે, જોઈ શકાય છે પાવી જેતપુરમાં કઈ રીતે ડાયવર્ઝન તૂટી ગયું છે. ભારજ નદી પર આ ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું, જેનો બીજો ભાગ પણ તૂટી ગયો છે. 4 કરોડના ખર્ચે હજી 2 મહિના પહેલા જ તેને બનાવવામાં આવ્યું હતું. તો છોટાઉદેપુરમાં ખુદ ભાજપના નેતાએ જ ભ્રષ્ટાચારના આરોપ લગાવ્યા. ભારજ નદી પરનું ડાયવર્ઝન ધોવાતા ભ્રષ્ટાચારના આરોપ લગાવ્યા. તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ રાજેશ રાઠવાએ ભ્રષ્ટાચારના આરોપ લગાવ્યા. 4 કરોડના ખર્ચે ડાયવર્ઝન બનાવવામાં આવ્યું અને તે ધોવાઈ જતા ભ્રષ્ટાચાર ચરમસીમા પર છે, કહ્યું રાજેશ રાઠવાએ. ડાયવર્ઝનના કામમાં ભ્રષ્ટાચાર કરનાર સામે પગલાં લેવાય, છોટાઉદેપુર જિલ્લા માટે શરમજનક વાત કહેવાય તેવું કહ્યું રાજેશ રાઠવાએ. તો જે રીતે ડાયવર્ઝન ધોવાઈ ગયું છે, હજી 4 કરોડના ખર્ચે આ ડાયવર્ઝનનું કામ કરવામાં આવ્યું હતું. 4 કરોડના ખર્ચે આ ડાયવર્ઝન બનાવવામાં આવ્યો હતો, જે ધોવાઈ જવાને કારણે આરોપ લગાવવામાં આવી રહ્યા છે. તો છોટાઉદેપુરના તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ રાજેશ રાઠવા આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. રાજેશભાઈ, જે રીતે આ ડાયવર્ઝન ધોવાઈ ગયું છે, તમે ભ્રષ્ટાચારના આરોપ લગાવી રહ્યા છો, કેટલો ખર્ચ કરવામાં આવ્યો હતો, ક્યારે તેને બનાવવામાં આવ્યો હતો?
જી મેડમ, હવે આ જે ભ્રષ્ટાચારના આરોપ તો નહીં લગાવી શકતા, પણ ભ્રષ્ટાચાર સાબિત જ થઈ ગયો છે હવે તો.
જી, કેટલા સમય પહેલા ડાયવર્ઝન બન્યો હતો અને કઈ રીતનું કામકાજ હતું?
અગાઉ 1.5-2 વર્ષ પહેલા પણ એક ડાયવર્ઝન 2 કરોડથી પણ વધારે રકમનો એક ડાયવર્ઝન બનાવ્યો હતો, એ પણ લગભગ મહિનો ટક્યો નહીં, એ ડાયવર્ઝન પણ પાણીમાં ધોવાઈ ગયો. અને આ વર્ષે ચાલુ વર્ષ દરમિયાન પણ એક 4 કરોડથી પણ વધારે પૈસાનો રકમનો જે મોટો ડાયવર્ઝન બનાવ્યો હતો, એ ડાયવર્ઝન પ્રથમ વરસાદ તો હજી ચાલુ જ છે, પ્રથમ વરસાદના કલાકો બાદ જ એમાં તિરાડો પડી ગઈ. અને આજે આપણે એને નરી આંખે જોઈ શકીએ સોશિયલ મીડિયામાંથી, તો એ સોશિયલ મીડિયાના માધ્યમથી એ બ્રિજનો એક ભાગ તો આખો તૂટી જ ગયો છે મેડમ.
જી, કેટલી તકલીફ ગામના લોકોને પડી રહી છે આ રીતે ડાયવર્ઝન ધોવાઈ જવાને કારણે?
હવે આ ડાયવર્ઝન તૂટવાના કારણે વડોદરાથી છોટાઉદેપુર આવતા કર્મચારીઓ તેમજ છોટાઉદેપુરથી ઘણા લોકો વડોદરા ખાતે કર્મચારીઓ જે અપડાઉન કરે છે એ લોકોને ખૂબ જ ભારે હાલાકી થાય છે. તેમજ ખાસ કરીને હાલ શાળાઓ ખુલ્યાના થોડા દિવસો બાદ જ આ પરિણામ છોટાઉદેપુરના લોકોને જોવા મળે છે. તો વિદ્યાર્થીઓને ખૂબ જ આ તકલીફ પડતી હોય છે. કોલેજિયન વિદ્યાર્થી હોય છે કે ભાઈ સ્કૂલના, શાળા કોલેજના, બધાને જ તકલીફ પડતી હોય છે. અને રોજિંદા જે ધંધાકીય લોકો છે, રોજગારવાળા, જે ટંકે મજૂરી કરીને ખાતા લોકો હોય છે, એ લોકોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડે છે.
જી, આભાર અમારી સાથે જોડાઈને વાત કરવા માટે.